સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્ર અવિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, પ્રેમીનું હેત તો ટાંકાના પાણી જેવું છે ને જ્ઞાનીનું હેત તો પાતાળના પાણી જેવું છે. પ્રેમીનું તો ભગવાનને અને સાધુને રાખવું પડે, પણ જ્ઞાનીનું રાખવું પડે નહીં.
સ્વામીની વાતો ક્રમ નંબર એકતાલીસ. પ્રેમીનું હેત ટાંકાના પાણી જેવું છે, જ્ઞાનીનું હેત પાતાળના પાણી જેવું છે. કેમ છે? પ્રેમીનું ભગવાનને અને સંતને રાખવું પડે, પણ જ્ઞાનીનું રાખવું ન પડે. આના ઉપર શ્રીજી મહારાજે પ્રથમના છપ્પનના વચનામૃતમાં લખ્યા ચાર પ્રકારના ભક્ત. એમાં જ્ઞાની ભક્ત શ્રેષ્ઠ લખ્યો છે. પ્રેમી છે એ પ્રેમ કેવો છે એનો? તો જેમ ભગવાન ગોપીઓ હતા એને જેમ શ્રી કૃષ્ણ ભગવાનમાં પ્રેમ થયો એવી રીતે એનો દીકરો સામ એમાં પણ મોહ પામે. પ્રેમની અંદર જ્ઞાન નથી અને જ્ઞાન છે એની અંદર પ્રેમનો સમાવેશ થઈ જાય. જ્ઞાન ત્યારે કહેવાય કે એમાં પ્રેમ હોય તો. એટલે ભગવાન અને સંત એને જો આપણું રાખવું પડે તો આપણે પ્રેમી કહેવાય, ન રાખવું પડે તો આપણે જ્ઞાની કહેવાય. રાખવું પડે તો. બીજું, આપણે રહ્યા છીએ કે એને રાખ્યા છે આ સત્સંગની અંદર, આ સમાજમાં, આ મંડળમાં જો આપણે રહ્યા હોય તો આપણે ખપ કહેવાય, તો આપણે જ્ઞાન કહેવાય. અને જો આપણને રાખવા પડ્યા હોય તો આપણે એ જ્ઞાન ન કહેવાય, પ્રેમ કહેવાય. એક વસ્તુ છે, પ્રેમ જ્ઞાન એના કરતાં અધિક વધે ક્યારે? ભગવાનને વિશે ગાઢ પ્રેમ થાય ત્યારે.
ગોપીનો પ્રેમ કેવો તો ખબર પડે ને? બસ મહારાજ કીધું એની ભક્તિ જ્ઞાન વૈરાગ કરતા અધિક કીધી. એટલે પ્રેમી છે ને એ ખાલી ઉપરથી પ્રેમ દેખાય. સ્વામીએ લખ્યું ઠેકાણે, વઢિયારી ગાય સીમમાં સરવા જાય, ચાર વાગે ને તો ગામમાં આવવાની ઉતાવળ કરે. ગોવાળ એમ ગમે એમ કરે ને તોય, પરંતુ ઘીરે આવે ને તો વાસણ ધાવા દે નહીં. તો આ પ્રેમ છે ને ઘીરે આવવા પૂરતો એમ ને. હમ હળિયું મૂકતી હોય પણ ઘીરે આવે ને તો વાસણ ન ધાવા દે. પ્રેમ આવો સમજે ને. હાસ્ય વસ્તુમાં આપણું મનગમતું મૂકી અને જો પ્રેમ થાય ને તો પ્રેમ છે જ્ઞાનના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આખો
કોઈક લોભ મૂકે, સ્વાદ મૂકે, સ્નેહ મૂકે અને માન મૂકે, પણ સ્ત્રી તો હૈયામાંથી નીકળે નહીં. ને રૂપ જેવું તો કોઈ બળવાન નથી, ને એ વિષય તો જીવ માત્રમાં રહ્યો છે. તે તો મોટા અનુગ્રહ કરે ત્યારે ટળે, પણ તે વિના ટળે નહીં.
હમ કોઈ લોભ મૂકે, શ્વાસ ને માન દમ ઈર્ષા કપટ બધું મુકાય, પણ સ્ત્રી અહીંયામાંથી જાય નહીં. જો રૂપ જેવું કોઈ બળવાન નથી. બોલો, ગુણાતીતાનંદ સ્વામીએ ઉનામાં એક સુતાર હતો, એ મેડમને ત્યાં કામ કરવા ગયો. કામ કરતો હતો, એનો પતિ નીચે બેઠો હતો, બૈરા ઉપર બેઠા હતા. એનું રૂપ જોઈ અને એમાં એને મોહ થયો. કામ કરતો જાય પણ વૃત્તિમાં, પછી વૃત્તિ તૂટી ગઈ એટલે ત્યાં જોયું અને ખબર પડી એને કે મત જો. પણ ઇન્દ્રિયો આખી છે ને વિકૃતિ થઈ ગઈ. ત્રણ વાર ના પાડી છતાં જોયું, પછી એને ચોથી વાર એને આંખ્યું કાઢી લીધી જીવતા. હવે જોવામાં કેટલું સુખ, આખી જિંદગીનું કેટલું દુઃખ, ખબર પડી ને? રૂપ જેવું કોઈ બળવાન નથી. બોલો, એટલે બધું જ છોડાય, સમજ્યા? શ્વાસ ને લોભ, કામ, ક્રોધ, શ્વાસ બધું, પણ રૂપ જેવું કોઈ બળવાન નથી. રૂપ એની અંદર માણસ અત્યારે મોહ પામે છે. અત્યારનો યુગ એવો છે ને, ગુણમાં કોઈ માનતો નથી, રૂપને માને. ઓરિજિનલ બધું વહી ગયું, ડુપ્લિકેટ રહ્યું હવે. મોહનથાળ હોય, હાટા જલેબી, આ બધું હોય, માથે અબરક મારી દે ચાંદીનો, અંદર જુઓ ને તો હું અંદર છે એ ખાવ તો ખબર પડે નહીં. મીઠાઈ લખેલી હોય, હા, મફત નામ, પણ અંદર કાંઈ કશું ન હોય. રૂપની અંદર માણસ અત્યારે તણાય છે, સમજ્યા? ગુણમાં નહીં. એટલે એ તળે એવું નથી, પણ મોટા પુરુષ રાજી કરે તો એ ટળી જાય, સમજ્યા ને? એટલે કોઈ હિંમત હારવાની જરૂર નથી, સમજ્યા? કે ઓહો આ કેમ થાય, શું થાય, આમ કેમ થાય, એટલે હિંમત હારવાની કોઈ જરૂર નથી, સમજ્યા ને? હાલો,
અને તપાસીને જોયું તો આ જીવ કોઈ દિવસ ભગવાનને માર્ગે ચાલ્યો જ નથી. સાવ નવો જ આદર છે. જીવ માત્રને ખાવું, સ્ત્રી અને ધન એ ત્રણનું જ ચિતવન છે ને એનું જ મનન, એની જ કથા, એનું જ કીર્તન, એની જ વાતો ને એનું જ ધ્યાન છે. તેમાં પણ દ્રવ્યનું તો એક મનુષ્ય જાતિમાં જ છે, બાકી ખાવું ને સ્ત્રી એ બેનું તો જીવ પ્રાણી માત્રને ચિતવન છે. કેમ જે ભગવાનને માયાનો ફેર ચડાવી મૂક્યો છે, એનું ચિતવન ન થાય. એ તો દેવનો દેવ છે, પણ એ મનુષ્ય નથી. ખાવું, સ્ત્રીને ઊંઘવું એ ત્રણ વાતમાં ગુરુ કરવો પડતો નથી. જેમ નદીઓના પ્રવાહ સમુદ્ર સન્મુખ ચાલે છે, એમ જીવને વિષય સન્મુખ ચાલવાનો ઢાળ છે અને તેમાંથી પાછું વળાય એ તો સાધુનું છે.
ખાવાનું, ઊંઘવાનું, વિષય ભોગવાનું કોઈને કહેવું પડતું નથી. જો અનાદિકાળ છે, અનાદિ છે ને, એનું ચિત્ત ન થાય, એનું મન ન થાય, એ દેવનો પણ દેવ કહે. પદાર્થ ન મળે તો તો વાંધો ન આવે, પણ પદાર્થ મળે અને પછી એમાં ન લેવાય એ શ્રેષ્ઠ કહેવાય. એટલે સ્વામી લખ્યું, પદાર્થ મળ્યા પહેલાં બકરું થવું અને મળે ત્યાં સિંહ થવું, એમાં લોભાવવું નહીં. જો જોયું ને, ગોવિંદરામ અને અમરબાઈ જો લગ્ન કર્યા, મહારાજને પગે લાગવા ગયા. મહારાજ મોજમાં આવ્યું, કેમ ખબર ન પડી. આવો બેનભાઈ આવો. ઓલા કે આ તો પત્ની પત્ની કે આને કેમ મહારાજને કંઈ પહેલેથી બહુ ઊંડા નહીં ઉતર્યા હોય, જીનકા હતા ને એટલે ત્રણ વાર કીધું. આ બે સમજી ગયા કે આમાં મહારાજની મરજી નથી, હાલો હવે પૂરું પાડીએ. ઘીરે ગયા. પછી બેને કીધું કેમ ભાઈ, બોલ બોલ બેન શું છે? મહારાજે શું કીધું? કબૂલ છે, તારે તો કબૂલ હોય તો હા, આજથી તું મારી બેન, હું તારો ભાઈ. એમ રહી ભેગા રહ્યા અને આખી જિંદગી ભજન કર્યું. જોયું, ન લેવાય આ દેવનો, ખબર પડે ને, આવ્યું ને. સ્ત્રીમાં ન લોભાય દેવનો પણ, દેવને પણ નમસ્કાર કરવા યોગ્ય છે. જો બ્રહ્મા એની દીકરીમાં લોભાણા, શિવજી મોહનેશ્વર મોહ પામ્યા, વિષ્ણુ એને પણ શું ને જો, એટલે ખબર પડી. દ્રવ્યનું તો એક મનુષ્ય માત્રમાં છે, બાકી ખાવું, ઊંઘવું, વિષય ભોગવવા જીવ પ્રાણી માત્રમાં છે. જો એવો ભગવાને મોહ ચડાવી દીધો. જે જે પુરુષમાં સ્ત્રીને હેત થાય અને સ્ત્રીને છે જે પુરુષમાં હેત થાય, હેતરૂપ ભગવાનની માયા એના પ્રવાહમાં ન વહે, એની વૃત્તિ ભગવાનમાં અખંડ રહેજો. એટલે પહેલી વાત ખાવું, ઊંઘવું ને વિષય ભોગવા, એ ત્રણ વાતમાં કોઈને કહેવું પડતું નથી. જો અંધારું હોય, ગમે એવું હોય તો કોળીઓ ક્યાં જાય? હે, મોઢામાં છે ને, નકર કાનમાં જવું છે ને. ગમે એવું અંધારું હોય ને તો કોળીઓ તો મોંમાં જ જાય, કારણ કે ખાવાનું જ્ઞાન છે. નાનું બાળક હોય અને તમે સોહણી આપો ને તો મોઢામાં નાખે, એમ કે આમાં ખાવાનું જ્ઞાન છે કે આમાંથી કંઈક દૂધ આવે છે એમ ટોટીની ઘોડે. હમ અને નાનું બાળક છે એને પણ ખાવાનું જ્ઞાન તો છે જ.
એટલે સ્ત્રી દ્રવ્ય એનું ચિત્ત ન થાય, એમાં ન લેવાય. એ મનુષ્ય નથી, એ દ્વિભુજો પરમેશ્વર છે. દેવનો પણ દેવ છે. એ પણ નમસ્કાર કરવા માટે યોગ્ય છે. ચાલો,
આ દેહમાં ને આ લોકમાં આપણે ચોંટશું તો ભગવાન ચોંટવા નહીં દે. જેમ રવજી સુતારને સ્ત્રી પરણાવી ને સંસારનું સુખ લેવા દીધું નહીં, ને પછી સંસારમાંથી તોડી ને છેલ્લી વારે સાધુ કર્યો, એમ ભગવાન બંધાવા નહીં દે.
એના આપણે થાય તો હમ ખબર પડી? એ બંધાવા ક્યારે ન દે? બસ, રવજી સુતાને સ્ત્રી પરણાવી અને સંસારનું સુખ લેવા દીધું નહીં. છેવટે વાસના તોડી અને સાધુ કર્યા. જોયું? મહારાજ કાળા તોરા પધાર્યા, બધા હરિભક્તો આવ્યા, આ હોતે આવ્યા. પછી બધાને કીધા કરે, મહારાજને કેમ ને ક્યાં કરી દે. એટલે અમુક ભક્તે પ્રાર્થના કરી, મહારાજ આ રવજી ભગત છે, કાંઈક દયા કરો તો રોટલા ઘડે કોઈક મળી જાય. મહારાજ બહુ વિશ્વાસ ધરાર પછી કર્યું. એટલે બધા બૈરાઓ ગઢપુર મહારાજ દર્શન કરવા ગયા, બધા પગે લાગ્યા. મહારાજ બધા નામ પૂછ્યા, કેમ છે આ છે બીજું. પછી રવજી સુતાને કોણ છે? કે તમે ભગતના ઘરના. મહારાજ કે જુઓ, બીજાને માથે એક જંબુરી, આને માથે બે. એટલે આ કે મારો શું વાક, ગાય અને બાય જ્યાં ધણી કે ત્યાં જવું પડે ને. હું એમાં લોભાણી નથી, એ મારામાં લોભાણા છે. મારા પપ્પાએ કીધું મારે ના પડે. તો કે શું કરવાનું, તમે કેમ કરી? તો કે જો ભગત છે ને તારામાંથી વાસના તૂટે ને એમ તું કરે. તો શું કરવું? કોઈ ખીચડી કરવાનું કહે ને તો રોટલા કરવાના, રોટલા કરવાનું કહે ને તો કઢી કરવાની, કઢી કરવાની કહે ને તો ઓલું કરવાનું. એ જમવાનું જે માગે ને એ નહીં કરવાનું, જમવા દેવાનું, ભૂખ્યો નહીં રાખતો મારનો. હમ થોડા દી થયો, આખો સંઘ આવ્યો દર્શન કરવા. મહારાજને પછી વાત કરી, મારે કેમ રવજી ભગત મોજ છે ને મોજ, હમ ગરમા ગરમ રોટલી ને શાક ને બધું.
એટલે મળ્યો માથું કૂટવા. એટલે સે હું પણ, અરે મહારાજ આ તો માથાની મળી કે. અરે સે હું પણ, એટલે કે ખીચડી કરવાનું કહે ને તો દાળ કરે, અને કે ભગત છે આપણી, આપણે સ્વાદ હોય જેવું ખાઈ લેવાનું હોય કે આપ તો સ્વામિનારાયણ થઈ ગયા. એટલે રવજી સુતાની સ્ત્રી પરણાવી, સંસારનું સુખ લેવા દીધું નહીં, છેવટ વાસના તોડી અને સાધુ કર્યા. ક્યારે? એનો એ થયો ત્યારે, સમજો ને, એમ જેમ કર્યું કર્યું ત્યારે એમ ભગવાન આપણને આ સંસારમાં બંધાવા દેશે નહીં. જો એટલે કીધું મોટા પર આશીર્વાદ હોય અને કૃપા હોય તો બંધન થાય નહીં. જો હાલો,
દેહમાં રોગાદિક દુઃખ આવી પડે તો તેના મોકલનારા ટાળે ત્યારે ટળે, પણ બીજા કોઈથી ટળે નહીં. જેમ રાજાનો મોકલેલો મોસલ આવે ને તો તેની ચિઠ્ઠી આવે ત્યારે ઉઠે, પણ ગામના માણસથી ઉઠે નહીં, એમ સમજવું.
શરીરમાં રોગ આવ્યો હોય જેને મોકલ્યો ને એ ટાળે ટળે, બીજા કોઈને વાર નથી. એમ રાજાનો સિપાહી હોય એ રાજાની ચીઠી આવે તો ઉઠે, એ સિવાય ઉઠે નહીં. પણ દુઃખ તો આવવાનું છે, પૃથ્વી છે, મૃત્યુલોક છે, પણ એ હિંમત રાખે તો વાંધો ના આવે. દુઃખ આવે રાડ્યું નાખવા માંડે તો એમાંથી દુઃખ ઓછું થાય નહીં. ભગવાનને યાદ કરે, ભજન કરે તો એમાંથી એને કમિશન મળે દુઃખનું, અમુક ટકા કપાઈ જાઓ. એટલે દુઃખના મોકલનારા એ કે ને ત્યારે એમાંથી દુઃખ ઓછું થાય. એમ સ્વભાવ છે એ ભગવાનને મોટા પુરુષ એ જો દયા કરે, કૃપા કરે તો સ્વભાવ, વાસના, પ્રકૃતિ જે કયો એ બધું ટળી જાય. ન ટળે એવું નથી, સમજ્યા ને? કોઈ કઠણ નથી, બધી વસ્તુ સુગમ છે. પણ ક્યારે? પેલા ભગવાન સંત, એનો આશરો, એનો વિશ્વાસ, એનો આશીર્વાદ મળે તો દુર્લભ વસ્તુ બધી સુગમ થઈ જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.